ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ ન્યૂઝીલેન્ડને હરાવીને ટ્રોફી જીતી લેતા દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. રવિવારે રાત્રે ટીમ ઇન્ડિયા વિજેતા બન્યા બાદ તમામ શહેરોમાં ક્રિકેટ ફેન્સ રસ્તા પર તિરંગા લઈને નીકળી ગયા હતા અને ભારત માતા કી જયના નારા લગાવીને આતિશબાજી કરી હતી અને ફટાકડા ફોડ્યા હતા. લોકોએ મોડી રાત સુધી જીતની ઉજવણી કરી હતી. આ જ રીતે Vadodara માં પણ લોકો રસ્તા પર ઉતરી ગયા હતા અને ભવ્ય વિજયની ઉજવણી કરી હતી. જોકે માંડવી વિસ્તારમાં યુવાનોના બે ગ્રુપ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. આ મારામારી લાંબો સમય ચાલતા તણાવ ફેલાયો હતો. જોકે ત્યારબાદ મામલો થાળે પડ્યો હતો. Vadodara ના માંડવી વિસ્તારમાં જ્યારે લોકો જીતની ઉજવણી કરી રહ્યા હતા ત્યારે યુવાનો વચ્ચે કોઈ વાતે બોલાચાલી થતાં મામલો ગરમ બન્યો હતો અને યુવાનોના બે ગ્રુપ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ ગઈ હતી. મારામારીની ઘટનામાં યુવાનોના બે ગ્રુપ સામસામે આવી ગયા હતા, જેનાથી વાતાવરણ ગરમાઈ ગયું હતું. વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે યુવાનો એટલા ઉશ્કેરાયા હતા કે એકબીજા પર રીતસર તૂટી પડ્યા હતા. જાહેરમાં રાત્રે યુવાનો વચ્ચે મુક્કાબાજી શરૂ થતાં લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. ભારતના ભવ્ય વિજય બાદ માંડવી વિસ્તારમાં હજારો લોકો હાથમાં તિરંગા સાથે નીકળ્યા હતા અને રસ્તામાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી, ત્યારે યુવાનોના બે ગ્રુપ સામસામે આવી ગયા હતા અને મારામારી કરી હતી. જોકે કેટલાક લોકો વચ્ચે પડ્યા હતા અને મામલો શાંત થયો હતો. આ ઘટનામાં ક્યાંય પણ વિડીયોમાં પોલીસ જોવા મળી ન હતી. જાણવા મળ્યા મુજબ માંડવી વિસ્તારમાં ઉજવણીના ઉત્સાહમાં અચાનક બે ટોળા સામસામે આવી ગયા હતા અને યુવાનોના બે ગ્રુપ વચ્ચે જાહેરમાં છૂટા હાથની મારામારી થઈ હતી.